યાત્રાધામ ambaji ખાતે મા અંબાના મોટા બહેન તરીકે ઓળખાતા શ્રી અજય માતા મંદિરે આજે માતાજીનો નવમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેને લઈ અજય માતાના મંદિરે માતાજીને અન્નકૂટ તથા હોમ યજ્ઞ કરી અને માતાજીને પ્રસન્ન કરવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા. જોકે અજય માતાનું મંદિર ambaji મંદિરની પાછળ માનસરોવર પાસે આવેલું છે, તે પોતે માતાજીના મોટા બહેન તરીકે ઓળખાય છે. એક વર્ષ પરંપરાગત રીતે અગાઉના સમયમાં જ્યારે ambaji આવતા પદયાત્રીઓ મા અજય માતાને મોટા બહેન સમજી અને પ્રથમ તેને પગે લાગી પછી મા અંબાના ચરણે પોતાની નેજા અને ધજા લઈ અને મંદિરે જતા હતા. પણ હાલ તબક્કે જે રીતે યાત્રિકોનો ફ્લો વધી રહ્યો છે ત્યારે અજય માતા તરફનો યાત્રિકોનો ફ્લો ઘટતો જોવા મળી રહ્યો છે. તેમ છતાં માઈ ભક્તો દ્વારા અને માતાજીના પૂજારીઓ દ્વારા માતાજીના પાટોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આજે પણ માતાજીના નવમા પાટોત્સવની ઉજવણી કરી ભક્તોને પ્રસાદની વહેંચણી કરવામાં આવી હતી. આમ તો અજય માતાનું મંદિર અતિ પૌરાણિક અને પ્રાચીન માનવામાં આવે છે, પણ છેલ્લા નવ વર્ષથી અજય માતાના મંદિરને ambaji મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા નવો જીર્ણોદ્ધાર કાર્યક્રમ કર્યા બાદ નવ વર્ષથી આ હાલ તબક્કે પાટોત્સવની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે.